લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષો પણ સક્રિય બન્યા છે ત્યારે છોટાઉદેપુર તાલુકાના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રૂપસિંગભાઈ રાઠવા સહિતના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો કમલમ ખાતે પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં ભાજપમાં જોડાયા છે આ બાબતે છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ આ મુજબ જણાવ્યું હતું આજે એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભામાંથી છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને બહુ જૂના સરપંચ શ્રી દીપસિંહભાઈ છોટાઉદેપુર જિલ્લા સેવા પ્રમુખ ભાઈ શ્રી ગણપતસિંહભાઈ ગુજરાત પ્રદેશ સેવા દળના મહામંત્રી અને એમની સાથે લગભગ પચીસ જેટલા પૂર્વ સરપંચશ્રીઓ અઠ્યાવીસ જેટલા ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ બે તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ એવા અનેક લગભગ એકસો પચીસ જેટલા આગેવાનો એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભામાં કોંગ્રેસને રામરામ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિચારધારામાં અને ત્રીજીવાર એમને આ દેશના વડાપ્રધાન બનાવવા માટે આ સૌ કાર્યકરો આજે જોડાયા છે તેમનું હું ખૂબ ખૂબ દિલથી સ્વાગત કરું છું અને છોટાઉદેપુર જિલ્લામાં ભાજપનો ભગવો ખૂબ જંગી રીતે આગામી લોકસભાની ચૂંટણીમાં લહેરાય તેવી ખાતરી સાથે આવેલ સૌ કાર્યકરોને દિલના અંતઃકરણપૂર્વક આ આવકારી તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ભારત માતા કી જય વંદે માતા દેશના યશસ્વી વડાપ્રધાન લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને સ્વીકારીને આજ રોજ ગાંધીનગર શ્રી કમલમ કાર્યાલય ખાતે છોટાદેપુર જિલ્લાના લગભગ એકસો પચીસ કાર્યકર્તાઓ આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના હસ્તે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી કોંગ્રેસમાંથી રામ રામ કરીને ભાજપમાં જોડાયા છે જેમાં ખાસ ઉલ્લેખ કરું તો છોટાદેપુર તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રૂપસિંહભાઈ રાઠવા જિલ્લા કોંગ્રેસ સેવા દળના પ્રમુખ ગણપતસિંહ બારિયા પ્રદેશ કો સેવા દળના કોંગ્રેસના મહામંત્રી લુહાર સિદ્ધરાજભાઈ યંગ બ્રિગેડ કોંગ્રેસ સેવા દળના પ્રમુખ બારિયા નલિન કુમાર બક્ષી પંચ મોરચા છોટાદેપુર જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ રાજપૂત પરમાર રણજીતસિંહ અને મેહુલ કુમાર સહિત લગભગ પચીસ પૂર્વ ગ્રામ પંચાયતના સભ્યો ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચો અને વિવિધ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીનો કેસ ધારણ કર્યો છે અને કોંગ્રેસ મુક્ત છોટાદેપુર બનવા તરફ છોટાદેપુર જિલ્લો જઈ રહ્યો છે તાલુકા ઉપપ્રમુખ શ્રી લલિતદાસ આચાર્ય જિલ્લા મંત્રી શ્રી ગોવાભાઈ ચુડાસમા જિલ્લા ઉપપ્રમુખ તેમજ એમની સમગ્ર ટીમનો ભારતીય જનતા પાર્ટીમાં શ્રી સી આર સાહેબ આવકાર આપી રહ્યા છે